સરકારની નિષ્ક્રિયતાને લીધે રાજકોટમાં ત્રીસ જિંદગી હોમાઈ ગઈ. સરકારી અધિકારીઓની બેદરકારીને લીધે ત્રીસ જિંદગી હોમાઈ ગઈ. પોલીસની ઢીલી નીતિને કારણે ત્રીસ જિંદગી હોમાઈ ગઈ. ગેમ ઝોનના કાટમાળની નીચે ભસ્મીભૂત થયેલા માનવ અંગોની સાથે સાથે પ્રજાનો સરકાર પ્રત્યેનો ભરોસો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશ્વસનીયતા, સરકારી અધિકારીઓ પરનો વિશ્વાસ અને પોલીસ પ્રત્યેની ઉમ્મીદ રાખમાં મળી ગઈ છે. વાસ્તવમાં ગેમ ઝોનમાં લાગેલી આગ દુર્ઘટના નહીં પણ હત્યા છે, જેમાં ગેમ ઝોનના માલિકો, સંચાલકો અને કર્મચારીઓ જેટલા જવાબદાર છે એટલા જ જવાબદાર સરકારી અધિકારી, પોલીસ અને ખુદ રાજ્ય સરકાર પણ છે.
જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સવાયઝેડ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ પોઈન્ટ ઓફ વ્યૂ. દર્શક મિત્રો, એવું ના હોય, એટલીસ્ટ આપણા gujaratમાં તો ના જ હોય. રાજકોટના અગ્નિકાંડમાં ત્રીસ ત્રીસ માસૂમ જિંદગી હોમાઈ જાય અને સરકાર કંઈ કરે નહીં એવું ના હોય. વડોદરાના હોડીકાંડમાં ચૌદ માસૂમોના સામૂહિક મોત પછી એક પણ સરકારી અધિકારીની સામે પગલાં ના લેવાય એવું ના હોય. મોરબી પુલ દુર્ઘટના કે પછી સુરતના તક્ષશિલા કાંડ પછી પણ સરકાર દ્વારા જવાબદાર અધિકારીઓ સામે કોઈ દાખલારૂપ પગલાં ના લેવાય એવું ના હોય. રાજ્યમાં પ્રત્યેક મોટી દુર્ઘટના પછી સરકાર ચૂપચાપ તમાશો જોયા કરે અને ન્યાયપાલિકાને કડક વલણ અપનાવવું પડે એવું ના હોય. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ, બે વર્ષ પહેલા મોરબીમાં સર્જાયેલી પુલ દુર્ઘટનાના મુખ્ય સૂત્રધાર જયસુખ પટેલને ચૌદ મહિનામાં જ જામીન મળી ગયા છે.
પાંચ વર્ષ પહેલા સુરતમાં સર્જાયેલા તક્ષશિલા અગ્નિકાંડના કેસમાં લગભગ તમામ મોટા માથાઓ છૂટી ગયા છે. આજથી લગભગ ચારેક મહિના પહેલા વડોદરામાં સર્જાયેલા હોળીકાંડમાં મોટા ભાગના આરોપીઓને જામીન મુક્ત છે. હકીકતમાં નિર્દોષ લોકોના મૃત્યુ પાછળ સરકાર દાખવી હોય એવું ક્યાંય જણાતું નથી. ખેર, રાજ્ય સરકારને જે કરવું હોય એ કરે, પણ આ વખતે હાઈકોર્ટ કોઈને છોડવાની નથી. રાજકોટ અગ્નિકાંડની હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી છે. આ મામલામાં રજાના દિવસે પણ હાઈકોર્ટે અર્જન્ટ સુનાવણી હાથ ધરીને સુઓ મોટો પિટિશન દાખલ કરી છે. હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ દેવેન દેસાઈની ખંડપીઠે રાજ્ય સરકાર, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિતના સત્તાધીશોનો રીતસરનો ઉધડો લેતા ટકોર કરી છે કે રાજકોટમાં બનેલી ઘટના આકસ્મિક નહીં પણ માનવ સર્જિત છે. હાઈકોર્ટે ગેમ ઝોનના મુદ્દે જરૂરી પરવાનગી અને ફાયર એનઓસીના મામલે કોર્પોરેશન પાસેથી ખુલાસો માંગ્યો છે. હાઈકોર્ટની સુનાવણીમાં સરકાર તરફથી બે એડિશનલ એડવોકેટ જનરલ કોર્ટમાં હાજર રહ્યા હતા. કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કેટલાક સવાલ કર્યા હતા અને પૂછ્યું હતું, શું એવું સમજીએ કે તમે આંખ આડા કાન કર્યા હતા? રાજકોટના કેટલાક અધિકારીને સસ્પેન્ડ કર્યા હોવાની માહિતી પણ મળી છે, તો આ ઘટના માટે જવાબદાર કોણ છે? અમને હવે રાજ્ય સરકાર અને તંત્ર પર જરાય ભરોસો રહ્યો નથી. દર્શક મિત્રો, જે ગેમ ઝોનની આગમાં ત્રીસ ત્રીસ જિંદગી જીવતી બુઝાઈ ગઈ તે ગેમ ઝોનમાં બાંધકામની પરવાનગી હતી જ નહીં, તેમાં ફાયર એનઓસી જ હતી નહીં. અલબત્ત આખું એ ગેમ ઝોન સાધારણ મેળા જેવા પોલીસના પરફોર્મિંગ લાયસન્સ પર જ ચાલતું હતું અને એક પણ સરકારી અધિકારી એની તપાસ માટે પણ જતો ન હતો. દર્શક મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ગેમ ઝોનના ઉદ્ઘાટન પછીની એક તસવીર ખૂબ viral થઈ રહી છે, જેમાં ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં રાજકોટના તત્કાલીન કલેક્ટર અરુણ મહેશ બાબુ, તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા, પૂર્વ ડીસીપી પ્રવીણ મીના, પૂર્વ એસપી બલરામ મીના નજરે પડે છે. દર્શક મિત્રો, વગદાર, પૈસાદાર અને મોભાદાર સંચાલકોએ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને બોલાવીને શક્તિ પ્રદર્શન કર્યું હતું. દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો. વીસ સેકન્ડ પછી પાછા મળીશું.
ઉત્તરમાં આબુ અને દક્ષિણમાં દમણ, વચ્ચે છે આપણું ગૌરવવંતું gujarat. પૂર્વમાં દાહોદ અને પશ્ચિમમાં દ્વારકા, વચ્ચે છે આપણું ખમીરવંતું gujarat. કેમ છો gujarat? મજામાં તો છો ને? કેમ છો gujarat? વેપાર બરાબર ચાલે છે ને? નવા વિચાર અને નવા અવતાર સાથે અમે પૂછીએ છીએ, કેમ છો gujarat? તો G One News પર જોતા રહો કેમ છો gujarat. કેમ છો gujarat કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટ ટોપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો.
દર્શક મિત્રો, હકીકતમાં રાજકોટની રેસવે એન્ટરપ્રાઇઝ કંપની દ્વારા ગેમ ઝોનનું સંચાલન થતું હતું, જેમાં બાંધકામમાં કોઈ પણ જાતની પરવાનગી લેવામાં આવી ન હતી. ઉપરાંત એમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ન હતી. સરકારી અધિકારીઓએ ગેમ ઝોનના મામલામાં ભારોભાર બેદરકારી દાખવી છે. દર્શક મિત્રો, દરેક ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં ગેસ પ્રાઇમસ કે ઇલેક્ટ્રિકલ ઉપકરણોથી કોઈપણ પ્રકારની રસોઈ બનાવવા પર પ્રતિબંધ હોય છે, પણ ગેમ ઝોનના સંચાલકોએ ડોમની અંદર મસ્ત મોટી રેસ્ટોરાં અને કાફે ખોલીને સરકારી નિયમનો સરેઆમ ભંગ કર્યો હતો. ખેર, ગેમ ઝોનના મામલે રાજકોટના તાલુકા પોલીસ મથકે સદોષ માનવવધનો ગુનો દાખલ થયો છે, જેમાં આરોપી તરીકે ધવલ ભરતભાઈ ઠક્કર, રેસવે એન્ટરપ્રાઇઝના ભાગીદાર અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી અને રાહુલ લલિત રાઠોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. દરેક મોટી દુર્ઘટના પછી જે રીતે એફઆઈઆરમાં સરકારી અધિકારીઓના નામ ઉમેરવામાં આવતા નથી, તેવી જ રીતે આ વખતે પણ રાજકોટ પોલીસે એક પણ સરકારી અધિકારીનું નામ એફઆઈઆરમાં લખ્યું નથી. ઇનફેક્ટ એક પણ સરકારી અધિકારીની સંડોવણીની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી નથી. દર્શક મિત્રો, જેવી રીતે સુરતના તક્ષશિલા કાંડ, મોરબીના પુલકાંડ અને વડોદરાના હોડીકાંડમાં થયું હતું, તેવું જ ડિટ્ટો કામ રાજકોટમાં થઈ રહ્યું છે. ભૂતકાળમાં થયું હતું તે રીતે એફઆઈઆર થઈ ચૂકી છે, સીટની રચના થઈ ચૂકી છે અને વળતરની ઘોષણા પણ થઈ ચૂકી છે. ભૂતકાળની જેમ હવે ધીરે ધીરે મોટી માછલીઓને બચાવવાનો દોર શરૂ થઈ જશે. દર્શક મિત્રો, ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા હતભાગીઓના શરીર રીતસરના કોલસા જ થઈ ગયા છે. એમની ઓળખ છતી કરવી હોય તો બધાના ડીએનએ ટેસ્ટ કરાવવા પડે એવી સ્થિતિ છે. અગ્નિકાંડમાં સ્વજનો ગુમાવનાર પરિવારો રોજ રાજકોટ સિવિલ હોસ્પિટલની બહાર એ આશયે ઊભા રહે છે કે કોક બોલાવશે અને એમને એમના સ્વજનનો મૃતદેહ આપશે. પીડિતોની સ્થિતિ દયાજનક છે. એમને સરકાર અને સરકારી અધિકારી સામે ભારોભાર રોષ છે. દર્શક મિત્રો, મારે પૂછવું છે, રાજ્ય સરકારને પૂછવું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પૂછવું છે, મુખ્યમંત્રી સાહેબ જવાબ આપો. રાજ્યમાં આપના શાસનકાળ દરમિયાન બે મોટી દુર્ઘટના બની, એમાં આપે શું કર્યું? મુખ્યમંત્રી સાહેબ જવાબ આપો, તમારા કાર્યકાળ દરમિયાન અનેક સરકારી અધિકારીઓ સામે ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા, એમાં તમે શું કર્યું? મુખ્યમંત્રી સાહેબ જવાબ આપો, વડોદરાના હોડીકાંડમાં એક પણ સરકારી અધિકારી સામે ગુનો દાખલ કેમ ના કર્યો? મુખ્યમંત્રી સાહેબ જવાબ આપો, અધિકારીઓ ઉપર સરકારની ધાક કેમ નથી?
દર્શક મિત્રો, gujaratમાં ડબલ એન્જિનની સરકાર છે. gujaratની કથિત વિકાસ ગાથા આખા દેશમાં સંભળાવવામાં આવી રહી છે. વાસ્તવિકતામાં મોદી સાહેબના સપનાના gujaratમાં ઝાખપ આવી રહી છે. દરેક સરકારી ઓફિસો ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે, તેમ છતાંય રાજ્ય સરકાર કોઈ પગલાં લેવા તૈયાર નથી. સરકારી અધિકારીઓને કોઈની ધાક નથી. સરકારી ઓફિસો પર સરકારનો કોઈ કમાન્ડ રહ્યો નથી અને એટલે વડોદરામાં હોડીકાંડ અને રાજકોટમાં અગ્નિકાંડ જેવી મોટી દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે. દર્શક મિત્રો, સરકારની ઢીલી નીતિથી માત્ર અમને જ નહીં પણ ભાજપના નેતાઓ પણ વ્યથિત છે. ભાજપના જ વરિષ્ઠ નેતા ડોક્ટર ભરત કાનાબાર સોશિયલ મીડિયા પર લખે છે, આ દેશમાં લોકો જીવતા નથી પણ ખદબદે છે. પ્રજાની દાઢમાંથી ફૂફાડાનું ઝેર જ કાઢી લેવાયું છે. દર્શક મિત્રો, રાજકોટને ભાજપનો ગઢ ગણવામાં આવે છે. રાજકોટ શહેર અને જિલ્લાના બધા જ ધારાસભ્યો ભાજપના છે. રાજકોટના અગ્નિકાંડમાં માર્યા ગયેલા તમામ હતભાગીઓના સ્વજનો ભાજપના મતદાર છે. તેમ છતાંય તેમને અન્યાયનો ભોગ બનવું પડે તો જવાબદાર કોણ? રાજકોટ હોય કે વડોદરા, જે શહેરમાં ભાજપનું શાસન હોય ત્યાં જ આવી મોટી દુર્ઘટના બને તો વાંક કોનો? રાજ્ય સરકારે ખેલદિલીપૂર્વક પોતાની ભૂલ સ્વીકારી લેવી જોઈએ અને ફરી આવી ઘટના ના બને તેની તકેદારી રાખવી જોઈએ. દર્શક મિત્રો, તમને શું લાગે છે, રાજકોટ અગ્નિકાંડમાં સરકાર કડક પગલાં લેશે કે પછી ઠંડુ પાણી રેડી દેશે? તમને શું લાગે છે, રાજકોટ અગ્નિકાંડમાં કોઈ સરકારી અધિકારીની ધરપકડ થશે કે પછી માત્ર સસ્પેન્ડ કરીને સંતોષ માની લેવાશે? દર્શક મિત્રો, તમને શું લાગે છે? બાજુમાં લખેલા નંબર પર આપના જવાબ WhatsApp કરી શકો છો. જવાબમાં આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ જરૂર લખજો. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર. અને હા, પોઈન્ટ ઓફ વ્યૂ કાર્યક્રમ વિશે આપના પ્રતિભાવ બાજુમાં લખેલા નંબર પર WhatsApp કરી શકો છો. તમારા પ્રતિભાવની પ્રતીક્ષા રહેશે. દર્શક મિત્રો, WhatsApp message સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, રાજકોટના અગ્નિકાંડમાં પરિવારના પાંચ પાંચ સભ્યો ગુમાવનાર એક વેપારી શું કહે છે, સાંભળો.
ટોટલ અમારા પરિવારના આઠ જણા હતા, એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. પાંચ મિસિંગ છે, એમાં મારો દીકરો છે, રાજભા નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરખ થતી નથી. આવી રીતના ચાર વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પહોંચ્યાને પંદર વીસ મિનિટમાં જ એવી રીતના અહીંયા જે કંઈ ફાયર ફીટકું ને બધું થઈ ગયું છે. એનું નીચેથી એના બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર હતા, ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે, અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. વીસ પચીસ જણા હતા, એમાંથી લોકો બહાર દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈ ને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા. બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને નવ્વાણું રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી દેવ દિવસ, તો નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સવાયઝેડ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય, આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં. અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી. આના માટે હું મારી બધી તૈયારીમાં છું. હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ હા એના માટે ઓળો તો મારી ઉપર ભલે આવી જાય.